હાલ કોરોનાની રસી જેવા લોકોએ લીધી છે તેવા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો કોવિશિલ્ડ રસી મુદ્દે કંપની દ્વારા ચોંકાવનારો ખુલાસો કરવામાં આવતા સમગ્ર દેશમાં ભારે ખળભળાટ મચ્યો છે સુરત પણ તેમાં બાકાત નથી રહ્યું હવે વેક્સિનને કારણે લોહીમાં ગાંઠ એટલે કે ક્લોટિંગ થવાથી મોત થઈ શકે છે તેવી સાઇડ ઇફેક્ટની વાત તો કંપનીએ સ્વીકાર કરવામાં આવ્યો છે આને કારણે વેક્સિન લેનાર આ શહેરના અડત્રીસ લાખ લોકોમાં ચિંતા પેઠી છે રાજ્યમાં યુવાન વયે હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોક જેવી ઘટના સતત વધી રહી છે સુરત શહેર અને જિલ્લામાં પણ છેલ્લા ઘણા સમયથી ગરબા રમતા મોર્નિંગ વોક પર નીકળેલા યુવાનો પણ ઢળી પડતા મોત નિપજવાના સમાચારો સામે આવી રહ્યા છે જો કે કોઈ આધારભૂત માહિતી અને આ સ્થિતિ અંગેનો અભ્યાસ ન હોવાને કારણે આ પ્રકારની ઘટનાઓને પણ એક તબક્કે સામાન્ય ગણી લેવામાં આવતી હતી બીજી તરફ હવે કોરોના મહામારી સામે બ્રહ્માસ્ત ગણાતી કોવિશિલ્ડ વેક્સિનથી હાર્ટ એટેકના જોખમના સમાચારોને પગલે શહેરીજનોમાં પણ ભયનો માહોલ પ્રસરી ગયો છે બે વર્ષ બાદ કંપનીએ બ્રિટિશ હાઈકોર્ટમાં આ સાઈડ ઇફેક્ટ અંગે સ્વીકાર કરવામાં આવ્યો છે અને હવે આ વાત જગ જાહેર થઈ ચૂકી છે કંપનીએ જે સ્વીકાર કર્યો છે તે મુજબ થોમ્બ્રોસાયટોપેનિએ સિન્ડ્રોમને કારણે શરીરમાં લોહી ગઠાવા લાગે છે અથવા તો શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે